જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. uttrayanspecial green undhiyu આજે સમગ્ર દેશમાં જરૂરથી ધૂમ મચાવશે, કેમ કે આજના દિવસે લોકો undhiyu ચાપડી, કોઈ પરાઠા કે પૂરી સાથે સર્વ કરતા હોય છે. તો પહેલાં તો આપણે undhiyuને કરવા માટેની આપણે તો મુઠિયા બનાવી લઈએ, કે જેને આપણે ગોળીઓ પણ કહીએ છીએ. તો અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે નમક, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, હિંગ, ગરમ મસાલો અને અહીંયા મેં સ્વાદમાં ગોળ કર્યો છે અને સ્વાદ પ્રમાણે નમક કરી દેવાનું. અને આપણે જે મેથી ક્રશ કરેલી છે ને એ કરી અહીંયા મેં ખાવાના ચપટી એક સોડા કર્યા છે. અને હવે ઉપરથી એક ચમચી જેટલું તેલ કરીશું, જેથી કરીને મુઠિયા આપણા એકદમ સોફ્ટ રહેશે, બિલકુલ કડક નહીં થાય. તો હવે જરૂર પ્રમાણે અહીંયા જલ કરતું જવાનું અને આપણે કેમ કે ચણાના લોટમાં આપણે બહુ પાણીની જરૂર ના પડે એટલા માટે ખૂબ જ ઓછું અહીંયા પાણી વાપરી અને આપણે લોટને કેળવી બંને હાથ તેલથી ગ્રીસ કરી અને આપણે નાની નાની ગોળીઓ વાળી લેવાની. જો તમારે લાંબા મુઠિયા વાળવા હોય ને તો એ પણ અહીંયા વાળી શકો છો. તો તેલને મેં ગરમ મૂકી દીધેલું છે. તેલ આપણું મીડિયમ ગરમ થાય એટલે આપણે આ ગોળીઓને તળી લેવાની છે. તો અહીંયા એ વાતનું મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ હાઈ હશે ને તો જો ગોળીઓ છે ને લાલ થઈ જશે. મારું તેલ પણ થોડુંક જો આવેલું જ હતું એટલે જો જે 4-5 ગોળીઓ છે ને પહેલાં એ લાલ થઈ ગઈ છે. મેં ગેસની ફ્લેમ તરત જ એકદમ સ્લો કરી દીધી છે. તો હવે આને આપણે સતત ફેરવતું રહેવાનું, જેથી કરીને બધી બાજુથી સરસ એવી પાકી જશે. તો ગોળીઓ મારી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ શાકને આપણે પાણીથી બાફીશું નહીં. અહીંયા મજાની વાત એ છે કે આને આપણે તેલમાં ફ્રાય કરીશું. જો આ રીતે તમે તેલમાં ફ્રાય કરીને undhiyu બનાવશો ને તો આનો ટેસ્ટ એટલો બધો સરસ આવશે ને કે જો મહેમાનોને તમે ખવડાવશો ને તો એ તમારા વખાણ કરતાં થાકશે નહીં. તો પહેલાં તો મેં આ જે રતાળું હતું ને એને તેલમાં ફ્રાય કરેલું છે. અને હવે અહીંયા મેં નાના એવા બે રીંગણને મોટા ટુકડામાં કટ કરીને લઈ લીધા છે. તો એને પણ આપણે ગોલ્ડન બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી એને આમાં ફ્રાય કરવાના છે. તમારે એને ચેક કરી લેવાનું કે એ સોફ્ટ થયું છે કે નહીં, ઠરે પછી જોઈ લેવાનું. હું તમને છેલ્લે બધા જ વેજીટેબલને બતાવીશ. તો હવે અહીંયા આપણે આવશે બટેટું. તો મેં એક મીડિયમ સાઇઝનું બટેટાને પણ આપણે છે ને એની પતલી સ્લાઇસ કરવાની. એ બહુ જાડા ટુકડા જો તમે કરશો ને તો એ ઝડપથી ને સોફ્ટ નહીં બને.
એ પરિણામે એ કૂક પણ નહીં થાય, વધારે સમય તમારે રાખશો ને તો પણ. તો જો આ રીતે આપણે ઝારો હલાવતું જવાનું. જો આ રીતની પતલી સ્લાઇસ કરવાની. તો બટેટા પણ આપણા કૂક થઈ ગયા છે. જો આ રીતનો કલર થાય ને એટલે તમારે કાઢી લેવાના. અને હવે આ આવે છે આપણે શક્કરિયું. તો અત્યારે સક્કરિયા પણ ખૂબ જ મળે છે બજારમાં. તો મેં એક સક્કરિયું પણ આમાં કર્યું છે. તો એના મેં ગોળ ગોળ સ્લાઇસ અને એ પણ પતલા એવા સ્લાઇસ કરેલા છે. તો હવે આવશે તુવેર, જે લીલી તુવેર આવે છે ને એ. તો હવે જ્યારે આપણે તુવેરને ફ્રાય કરીશું ને તો આપણે ઉપરથી ડીશ અથવા થાળીને આપણે ઢાંકી દેવાની, કેમ કે જો તુવેરને આપણે તેલમાં ફ્રાય કરીશું ને તો એનો ફટફટ અવાજ આવશે અને એ દાણા ઉડશે ને તો સાથે તેલ પણ ઉડશે. તો આપણે દાજી ન જઈએ ને એટલા માટે થઈને એનો ફટફટ અવાજ બંધ થાય ને ત્યાં સુધી આપણે થાળીને ઢાંકી દેવાની. જો તમે જોઈ શકો છો ને કે તુવેરના બધા દાણા ફૂટી ગયા છે. અને બે ભાગમાં ડિવાઈડ થઈ ગયા છે. જો હું તમને બતાવું છું, એક દાણો જો સોફ્ટ થઈ ગયો છે ને, તો હવે આપણે એને પણ થાળીમાં કાઢી અને હવે અહીંયા એક વાટકી જેટલા હું વટાણા લઈશ. એ ફ્રેશ લીલા વટાણા છે. તો વટાણા પણ ન ઉડે ને એના માટે પણ આપણે થાળીને ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો ને કે વટાણા બધા ફૂટી ગયા છે. જુઓ, તમને દેખાય જ છે ને, ફૂટી ગયા હોય ને એટલે સમજી લેવાનું સોફ્ટ થઈ ગયા છે. તો આ બધા વેજીટેબલને મેં ફ્રાય કર્યા છે. પણ જો આ છે ને સુરતી પાપડી, એને મેં પાણીમાં બાફેલી છે. એને મેં તપેલામાં થોડું ગરમ પાણી કરી અને 5 મિનિટ માટે બાફી લીધી, કેમ કે એ તેલમાં બરાબર ફ્રાય નથી થતી, ચવળ થઈ જાય છે. તો આ બધા શાકનો આપણે પહેલાં તો મસાલો કરી લઈએ. તો જો આ સ્પેશિયલ મસાલો છે, તો 2 ચમચી મેં સફેદ તલને અધકચરા વાટેલા છે, 2 ચમચી મેં શેકેલી સિંગનો પાવડર લીધો છે અને 2 ચમચી જેટલું મેં લીલા નાળિયેરના છીણને પલ્સ મોડ ઉપર ક્રશ કરેલું છે અને 2-3 ચમચી જેટલો મેં સાકરનો અહીંયા પાવડર કર્યો છે. ફ્રેશ લીલા ધાણા કર્યા છે.
અને આ છે મસાલો, આપણે આવશે તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, મરી, આનો મેં પાવડર બનાવેલો છે ને આ સ્પેશિયલ મસાલો છે. તો જો આ રીતે તમે મસાલો ઊંધિયામાં બનાવીને કરશો ને તો હર કોઈ undhiyu જેને નહીં ભાવતું હોય ને એવો પણ આંગળા ચાટતા રહી જશે. તો અડધી ચમચી હિંગ પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને આપણે આ મસાલા પૂરતું જ અહીંયા આપણે નમક કરીશું. અને શાકમાં જેટલું આવે ને એટલું હું અહીંયા લીંબુનો રસ કરી દઈશ. તો હું લગભગ અહીંયા 1 લીંબુનો રસ કરી દઈશ. તો આ બધા મસાલાને પહેલાં મિક્સ કરી અને આ મસાલો રેડી કરી લેવાનો અને પછી આપણે શાકનો વઘાર કરીશું. તો મિત્રો, આ મારી રેસીપીઓ તમને જો ગમતી હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા નમ્ર વિનંતી. તો જો મસાલો આપણો રેડી થઈ ગયો છે, તો હવે આપણે ગ્રીન undhiyu બનાવવું છે, તો એના માટેની ગ્રેવી તૈયાર કરી લઈએ. તો આ પાલકને મેં 6-7 પાનને મેં ગરમ પાણીમાં પહેલાં બોઇલ કરેલા છે. તરત જ ગરમ પાણીમાંથી કાઢી અને મેં ઠંડા પાણીમાં કર્યા છે. તો હવે અહીંયા 7-8 મેં એકદમ તીખું મરચું આવે છે એ લીધું છે અને 2 ઇંચ આદુનો ટુકડો અને ફ્રેશ લીલા ધાણા લીધા છે. હવે આપણી ગ્રેવી એવી ને એવી ગ્રીન રહીએ ને એટલા માટે થઈને અહીંયા 2 ટુકડા હું બરફના કરું છું અને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું. જો તમે જોઈ શકો છો ને કે ગ્રેવીનો કલર સરસ લીલો એવો આવ્યો છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો આપણે તેલમાં ફ્રાય કર્યા છે ને, તો હું અહીંયા વધારે તેલ નથી મૂકતી. તો તેલ આવે એટલે રાઈ, હિંગ અને મેં લીમડો કર્યો છે. હળદર આપણે ખૂબ ઓછી કરવાની છે, કેમ કે આપણે undhiyu ગ્રીન રાખવું છે. તો જે આપણે ગ્રેવી બનાવી છે ને એનો આપણે વઘાર કરી દઈશું. તો આ ગ્રેવીને આપણે 2-3 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી કરીને પાલકમાં જે કંઈ કચાશ હોય ને એ બધી દૂર થઈ જાય. તો 2 મિનિટ કે 3 મિનિટ માટે આપણે પાલકને કૂક થવા દઈશું. પછી આપણે એમાં જે આપણે શાક અને જે ફ્રાય કર્યા છે ને એના ભાગનું અને આ ગ્રેવીના ભાગનું આપણે અહીંયા નમક કરી દઈશું. મસાલામાં આપણે નમક કરેલું જ છે જ્યારે બનાવ્યો ત્યારે, તો આપણે એ બધું જોઈને નમક કરવાનું. તો તમે જોઈ શકો છો ને કે તેલ છૂટું પડે છે અને બબલ્સ આવે છે, મીન્સ કે આપણું પાલક કૂક થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે જે વેજીટેબલ ફ્રાય કર્યા છે ને તેલમાં એ બધા એમાં કરી દેવાના અને બધું બરાબર મિક્સ કરી દેવાનું.
અને હવે જો અહીંયા મિત્રો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો જ્યારે જ્યારે હું એમ બોલું ને કે આ વાતનું ખાસ ધ્યાન રાખવું, તમારે સમજી લેવાનું કે આ એક ટિપ્સ આપણા માટે છે. તો અહીંયા આપણે ઠંડુ પાણી નથી કરવાનું. જો તમે ઠંડુ પાણી કરશો ને તો આ શાક છે ને, વેજીટેબલ તમારા બધા ચવળ થઈ જશે. તો અહીંયા આપણે સારું એવું ઉકળેલું ગરમ પાણી જ કરવાનું અને પાણી આપણે થોડુંક વધારે કરવાનું, કેમ કે આપણે એમાં જે મુઠિયા બનાવ્યા છે ને એ એમાં કરીશું ને એ બધું પાણી શોષી લેશે. તો આપણે જે મસાલો સ્પેશિયલ બનાવ્યો છે ને એ મસાલો પણ એમાં કરી દેવાનો અને આ ગોળીઓ કરી અને આપણે એક ઉભરો આવે, મતલબ કે એમાં બબલ્સ આવશે. જો હમણાં તમે જુઓ, પાણી ગરમ વધારે થશે ને એટલે બબલ્સ આવશે, કેમ કે આપણે આ ઠંડી ગોળીઓ નાખી અને મસાલો ઠંડો નાખ્યો છે ને એટલે એની કુકિંગ પ્રોસેસ ધીમી પડી ગયેલી છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી ઢાંકી અને 5 મિનિટ માટે રહેવા દેવાનું, જેથી કરીને ગોળીઓ છે ને એ બધું પાણી શોષી લેશે. જો તમે જોઈ શકો છો ને કે એ શાક આપણું સરસ એવું સૂકું શાક તૈયાર થઈ ગયું છે, પાણી બધું શોષી લીધું છે. તો આ ગ્રીન undhiyu તમે ક્યારેય બનાવ્યું છે કે નહીં? તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવું આ ગ્રીન undhiyu તમારા ઘરે બનાવજો અને મને ચોક્કસથી પછી કમેન્ટ કરીને કહેજો કે આ recipe તમને મારી કેવી લાગી. જો આ video તમને હેલ્પફુલ લાગતો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કરી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો. ફરી મળીશું એક નવી recipe માં. Thanks for watching.